ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો બધા? તો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના 11 અને આજે વિડીયો આપણે હર વખતની જેમ નાહી ધોઈને રેડી થઈને સ્ટાર્ટ કર્યો. અને બીજું એ કે અત્યારે અમે લોકો જાય છીએ કાકીની ઘરે. હું તો ઓફિસ અહીંયાથી વયો જઈશ, પણ આજે પ્લાન કર્યો છે કાકીની ઘરે સવારથી રાત લગીનો, બરોબર છે? તો મમ્મીને હમણાં મૂકી ત્યાં મૂકવા જાઉં છું કાકીને ત્યાં, પછી હું નીકળી જઈશ ત્યાંથી ઓફિસે. આજે કાકીના ઘરે મોજ માણવા જવાની છે, તો ત્યાંનું બી થોડું ઘણું આપણે વ્લોગમાં ઇન્ક્લુડ કરશી, બરોબર છે? એટલે મજા આવે. અને ગઈકાલના વ્લોગમાં મારે ત્યાંના બેનનો કેરીનો રસનો જે ઉત્સાહ છે ને એ મૂક્યો છે કે એને તમે કેરીનો રસ દ્યો ને એટલે એને આવી જાય મોજ, જોઈને જ આમ એકદમ ખુશખુશાલ થઈ જાય. તો એ વિડીયોમાં એ પાર્ટ મૂક્યો છે વ્લોગમાં, તો એ ખાસ જેને ન જોયું જોઈ લેજો. અને ચાલો તો અમે નીકળી છીએ કાકીની ઘરે જવાના, મમ્મીને મળી લે. મમ્મી શું છે કે હું ત્યારે થતો હતો ને તો થોડોક ફ્રી હતા મમ્મી કે તો લાવ હું મારું કામ કરું, તો એ લસણ ફોલવાનું કામ કરે છે, તો આપણે એમને સાથે મળીને પછી નીકળી.
તો હેલો અને જય સ્વામિનારાયણ બધાને. I hope કે તમે બધા મજામાં હશો અને મને ઓળખતા હશો. તો જેમ તમે આગળ બ્લોગમાં વિડીયોમાં જોયું હશે કે આજે હેમલ અને એમના મમ્મી એટલે કે મારા મોટા મમ્મી બે અમારી ઘરે આવ્યા છે. અને અમારે સવારમાં તો તમને લોકોને ખબર હશે, જેમ કે અમે લોકો કોર્પોરેટ લાઈફમાં છીએ તો કોર્પોરેટ જોબમાં તો શું કે સવાર સવારમાં દોડાદોડી એટલી હોય કે બહુ બધું શૂટિંગ વૂટિંગ કંઈ થાય નહીં, બહુ ટાઈમ મળે નહીં. તો તમારામાંથી એટલે કે વ્યુઅર્સમાંથી કોઈ બી હોય કોર્પોરેટમાં તો તમને ખબર જ હશે, તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે સવારની દોડાદોડી કેવી હોય. જેમ કે વહેલો ટાઈમ હોય સવારમાં તો ભાઈ ટિફિન પેક કરવાનું ને ઉઠવાનું ને રેડી થવાનું ને એ બધું થાય, અને મોડો ટાઈમ હોય તો જમીને જવાનું. હવે એમાં મોડું થયું હોય ઉઠવામાં ને એમ, એટલે શું કે એક કોળિયો આમ ને એક કોળિયો આમ, બરાબર ને? તો ચલો હવે છે ને હું હમણાં થોડી વાર પહેલાં આવી ઓફિસેથી અને મારા મમ્મી અને મોટા મમ્મી બે ગયા હતા થોડું ઘણું શોપિંગ ને એવું કરવા, અહીંયા નજીકમાં જ બજાર કરવા ગયા હતા, તો એ થોડું ઘણું શોપિંગ કરીને આવ્યા છે. હવે સવારમાં તો બહુ તમને આગળના બ્લોગમાં તો બહુ તમને દેખાયા નહીં હોય એ લોકો, તો હવે અત્યારે આપણે થોડોક એમની સાથે વાતો કરી લઈએ, બરાબર? જો જેમ તમે લોકો જોઈ રહ્યા છો થોડું ઘણું નાસ્તા પાણીનું ને શાકભાજીનું શોપિંગ કરીને એ લોકો આવ્યા છે. તો શું કે તમે લોકો શું શોપિંગ કરવા ગયા હતા?
હા, અમે શાકભાજી લેવા ગયા હતા અને થોડો ઘણો નાસ્તો લેવા ગયા હતા, અહીં નજીક છે ને ત્યાંથી.
હા.
હમણાં આવ્યા, હું ને બીના બે ગયા હતા.
કાલે rajkot જવું છે એટલે થોડુંક ધ્યાના માટે ને બધા માટે નાસ્તો થોડોક લઈ જાય અને 2 દિવસ આરામથી મામા ત્યાં રોકાઈ આવે.
કાલે રાત્રે હેમલ આવે ને પછી નીકળશું રાત્રે rajkot જવા માટે. અમે હિમાને ને ધ્યાનાને તેડવા જવાનું છે એટલે ને રવિવારે પાછા આવી જશું ahmedabad.
તેડવા. હા, પછી રોજ રેગ્યુલર તમને dhyana જોવા મળશે, રમાડવા મળશે.
મળશે હવે.
અમે લોકો કાકીની ઘરે જાય ને એટલે એક કાર્યક્રમ મમ્મીનો ફિક્સ હોય, એ છે શાક લેવાનો. બરોબર છે, કારણ કે ત્યાં એ લોકો રહે છે ચાણક્યપુરી છે, તો ચાણક્યપુરીથી ડમરુ સર્કલ નજીક થાય અને ત્યાં શાક ખરેખર વ્યાજબી ભાવમાં સારું શાક મળે છે. તો આજે પેલા પ્લાન નહોતો, પણ પછી મમ્મી કે હાલો લઈ જ લઈ શાક. તો એ લોકો સાંજકના ટાઈમમાં ઇન કાકી શાક લેવા ગયા હતા. મેઇન વસ્તુ આજે તમને દેખાડવી છે ને એ અમે આ બધી વસ્તુ લીધી જ છે અલગ અલગ. તમે આ બટેટા છે ને અલગ અલગ કાચી કેરી છે, બરાબર છે, ગાજર, કાકડી, થોડું ઘણું ફરસાણ લીધું છે, બરાબર છે. આ rajkot અમે જાય છીએ તો મામાની બધા માટે, મારા સસરાના ઘર માટે, એના માટે નાસ્તો થોડોક લીધો છે. પણ મેઇન વસ્તુ છે આ ટમેટા. આ તમે જોવો, લાલ એકદમ ચટાકેદાર. કોઈ માનશે કે આ ભલે સાઇઝમાં નાના છે પણ આ ટમેટા 5 રૂપિયાના કિલો છે. બોલો, ક્યાંય મળે 5 રૂપિયાના કિલો ટમેટા? પહેલાં તો મમ્મીએ મને કીધું ને અત્યારે આવીને કે 5 રૂપિયાના કિલો ટમેટા, તો મેં કીધું ક્વોલિટી ખરાબ હશે, પણ અમે મને દેખાડ્યું, મને કે તું ક્વોલિટી જો એકવાર. ખરેખર તમે જો ખાલી સાઇઝમાં નાના છે, બાકી લાલ ચટાકેદાર મસ્તીના તાજા ટમેટા છે 5 રૂપિયાના કિલો. નાનાથી સેજ મોટી સાઇઝ હોય ને તો 10 રૂપિયાના કિલો. તો ભાઈ આવું ahmedabadમાં મળે છે, કારણ કે મોસ્ટલી મને એવું જ લાગતું હતું કે ભાઈ rajkot કરતાં ahmedabad બધી રીતે મોંઘું છે, પણ એવું નથી. એરિયા ગોતી તો ahmedabadમાં સસ્તું સારું મળી જાય છે અને સારું મળી જાય છે. કારણ કે આ મને ઓલો હમણાં આપણે ફૂડનો વિડીયો મેં જે તમને દેખાડ્યો ને ત્યાંથી જ આઈડિયા આવી ગયો કે ભાઈ ahmedabadમાં સસ્તું ગોતો ને તો મળી જાય, સાથે સાથે સારી ક્વોલિટી મળી જ જાય છે, એવું નથી કે મોંઘું જ મળે છે, બરાબર છે. તો આ ખાસ દેખાડવાનું હતું. તો કોને કોને ભાઈ આવા 5-10 રૂપિયાના કિલો ટમેટા કોઈ દી લીધા હોય અત્યારના ટાઈમમાં, પહેલાં તો મળતા જ, અત્યારના ટાઈમમાં કોઈ લીધા હોય ને એ કોમેન્ટમાં જરૂર કહેજો. આજે અમે લીધા ને એટલે મેં કીધું હાલો દેખાડી દઈએ, જુઓ ટમેટાની ક્વોલિટી. તો ફાઇનલી કાકીની ઘરેથી અમે લોકો આવી ગયા છે ઘરે, હું ને મમ્મી, અને વાગી ગયા છે અત્યારે રાતના 12, બરાબર છે. કારણ કે અહીંયાથી નીકળતા નીકળતા 11:30 જેવું થઈ ગયું હતું. હું ઓફિસેથી લેટ આવ્યો, પછી અમે લોકો ગયા પાણીપુરી, સેવપુરી, દહીંપુરી મેં કીધું એમ ખાવા માટે. પછી કાકી કે હાલો હજી ગુલ્ફી ખાઈ કે, એટલે એને સામે ગુલ્ફી મસ્ત મળે છે, તો અમે ગુલ્ફી ખાધી. અને પછી અમે લોકો થોડી ઘણી વાતચીત કરીને બેઠા હતા, મજા આવતી હતી. આજે પાછા ભેગા થયા હતા તો થોડીક વાર આજે ગેમ્સનો પ્લાન પોસ્ટપોન રાખીને કીધું આજે મસ્ત વાર્તાલાપ કરી, મજા આવે, થોડી ગપસપ કરી, મોજ કરી, કારણ કે આજ તો મોજે મોજ જ હતી. ખાધું પીધું, રાજ કર્યું કે ને પાણીપુરી હોય એટલે આપને મજા આવે, પાણીપુરી છે, સેવપુરી છે, દહીંપુરી, એટલે મજા આવી ગઈ, જલસો. અને ઉપરથી આઈસ્ક્રીમ ખાવા મળી ગયો, ગુલ્ફી ઘણા દિવસે ખાધી, માવા ગુલ્ફી ડ્રાયફ્રૂટવાળી, એટલે કીધું કે હાલો મોજે મોજ છે આપણે. એટલે વાતચીત કરી, થોડીક વાર બેઠા, ઈસા રહીમાં જે કયો એ રહીમાં તો ન કહેવાય, ઈસાને વાતું કરી પતાવીને કીધું મમ્મીને કીધું હાલો હવે 11:30 જેવું થયું છે, કારણ કે 12 વાગ્યા સુધી પહોંચી જાય તો સારું. આમ તો કામ કરવા હવે એડિટિંગનું કામ સવાર ઉપર જ રાખવું પડશે, કારણ કે અત્યારે થાયકા છીએ, જોઈએ શું કરવું. અને પાછું કાલે રાતના નીકળવું છે rajkot માટે, કારણ કે કાલની છે આપણી 12:30 આસપાસની બસ રાતની, બરોબર છે. કારણ કે કીધું કે સેટરડે મોર્નિંગ નીકળી તો અડધો દી તો એમાં જ વયો જાય એવું લાગે, એના કરતાં બેટર છે કે ફ્રાઈડે રાતના જ નીકળી જાય તો સેટરડે વહેલી સવારે પહોંચી જાય તો આપણે rajkot શાંતિથી રહેવા મળે. કારણ કે પાછું પ્લાન છે કે સન્ડે પાછા આપણે બપોર પછી કે સાંજના ટાઈમે નીકળી જવાનો પ્લાન છે, જે રીતે બસ મળે એ રીતે, કારણ કે ત્યાંના છે એટલે બને ત્યાં સુધી એમ લાગે કે વહેલા નીકળી જાય ને સાથે લેડીઝ હોય તો શું કીધું આમ તો અહીંયા ahmedabadમાં વાંધો ન આવે, અમે ઇસ્કોને ઉતરતા હોય, ઇસ્કોને રાતના બી મળી જાય તમને કાર છે કે ટેક્સી કયો કે રિક્ષા કયો, બધું રાતના અવેલેબલ હોય છે. ahmedabadમાં એમ ચિંતા ન હોય, બધું મળી જાય તમારે. અને ahmedabadથી અમારે સોરી ઇસ્કોનથી અમારે 4-5 કિલોમીટર ઘર થાય એટલે બહુ વાંધો ન આવે. એટલે થોડું ઘણું મોડું થશે રાતના 12, 1, 2 વાગે તોય કદાચ પહોંચતા કાંઈ વાંધો નહીં આવે. અને કાકીની લોકો rajkot જાય છે કાલે, અમે બધા અલગ અલગ જવાના છે, એ લોકો સાંજના 7 વાગે નીકળી જવાના છે. અને પહેલાં તો વિચારતા હતા કે બે સાથે નીકળી, પણ પછી મેં કીધું મારા ઓફિસમાં કદાચ ટાઈમિંગનો પ્રોબ્લેમ થશે તો તમે લોકો નીકળો અને એ લોકો મંડે સવારના પાછા આવશે અને અમે લોકો સન્ડે જ આવી જશે. કારણ કે સન્ડે આવી જાય તો શું છે કે ભાઈ મંડે થોડુંક સવારના આરામ થાય, પછી ઓફિસે નીકળી, કારણ કે ઓલું મંડે સવારના આવીને તો થોડુંક પછી ઓફિસે ડિસ્ટર્બ થાય, મજા ના આવે, કારણ કે સવારના વહેલા ઉઠ્યા હોય પાછા. એના કરતાં બેટર છે કે શાંતિથી બસમાં આવી જશે કાલે રવિવારે રાતના, બરોબર છે, પાછા 12-1 વાગ્યા લગીને પહોંચી જાય, પછી આખી રાત આરામ કરીને મંડેથી પાછા જ્યાં હતા ત્યાં. તેમ આપણે કહી જઈએ એમ કે ભાઈ વીકેન્ડ થઈ ગયો પૂરો, પાછા લાગી જાઓ કામે. અને અહીંયા કરી દઈએ આપણે vlog પૂરો. બસ વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ લાઇક કરજો, વધુમાં વધુ કોમેન્ટ કરજો. નવા vlogમાં મળીએ. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.